નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gagan online academyમાં આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો મિત્રો, અત્યાર સુધી આપણે સરસ રીતે રિવિઝન કરી રહ્યા છીએ, જેની અંદર આપણે Libertyના પેપરોનું સોલ્યુશન કરી રહ્યા છીએ અને ગણિતની અંદર સ્ટાન્ડર્ડ બેઝિક તો કરી જ રહ્યા છીએ, જોડે જોડે વિજ્ઞાનમાં પણ પ્રશ્નપત્રોના સોલ્યુશન કરી રહ્યા છીએ. તો મિત્રો, જો તમે ચેનલ ઉપર હજુ પણ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દાબજો, જેથી તમને નોટિફિકેશન મળતી રહે. સામાન્ય રીતે આપણે દરરોજ 2 વાગે બપોરે આપણો જે વીડિયો છે અપલોડ થતો રહેશે, બરોબર છે? તો તમે સરસ રીતે તૈયારી કરતા રહો. તો મિત્રો, મોડું ન કરતા શરૂ કરીએ. તો પહેલો પ્રશ્ન છે વિજ્ઞાનનો, Libertyનો પ્રશ્નપત્ર જે 3 છે, જે બોર્ડનું પ્રશ્નપત્ર જે છે વર્ષ 2023 માર્ચ, એને રિલેટેડ આખું પેપર છે. તો શરૂ કરીએ મિત્રો. તો એક્વા રિજિયામાં સાંદ્ર હાઇડ્રોક્લોરિક એસિડ HCl અને સાંદ્ર નાઇટ્રિક એસિડ જે HNO3 છે એનું પ્રમાણ કેટલું હોય છે મિત્રો? તો વેરી મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો. તો આનામાં આપણે જવાબ આવશે ઓપ્શન નંબર એ, 3:1. શું તમે જાણો છો મિત્રો, એક્વા રિજિયા જે છે એને શું કહેવાય છે બીજું? રોયલ પાણી. શું કહેવાય? રોયલ પાણી પણ કહેવામાં આવે છે, જેને બીજું શું કહેવાય? અમ્લરાજ પણ કહેવાય. શું કહેવાય? અમ્લરાજ. અમ્લરાજ પણ કહે છે. બીજું મિત્રો, આ પાણીની ખાસિયત એવી છે કે આ જે છે એ પ્રબળ ક્ષારીય ધુમાયમાન પ્રવાહી છે અને આ એક્વારિજિયા દ્રાવણ છે એની અંદર સોનું અને પ્લેટિનમ જેવી ઉમદા ધાતુ, કઈ? સોનું, સોનું એટલે ગોલ્ડ, બરોબર છે, અને પ્લેટિનમ, એ પ્લેટિનમ જેવી ધાતુ આમાં ઓગળી જાય છે. શું થાય છે? ઓગળી જાય છે. તો ખાસ ધ્યાન રાખજો મિત્રો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. એકવાર રિજિયા વિશે પ્રશ્ન પૂછે તો પણ આપણને આવડવો જોઈએ કે ભાઈ સાંદ્ર હાઇડ્રોક્લોરિક એસિડ અને સાંદ્ર નાઇટ્રિક HNO3 જે છે, બરોબર છે, નાઇટ્રિક એસિડ, બરોબર છે, એના 3:1ના પ્રમાણમાં બનાવતું તાજું દ્રાવણ જે છે, મિશ્રણ છે, એને એક્વા રિજિયા એટલે કે રોયલ પાણી કહેવામાં આવે છે. એક્વા રિજિયા એ પ્રબળ શું છે? ક્ષારીય ધુમાયમાન પ્રવાહી છે અને એક્વા રિજિયા દ્રાવણમાં સોના અને પ્લેટિનમ જેવી ધાતુ, ઉમદા ધાતુ ઓગળી જાય છે. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું મિત્રો. બીજો પ્રશ્ન, સમતલ અરીસાની મોટવણીનું મૂલ્ય હંમેશા કેટલું હોય મિત્રો? તો એમાં એક્ઝેક્ટલી જવાબ શું આવશે? Option number B. Option number B જે છે એ આપણો સાચો જવાબ થશે. એની મોટવણી હંમેશા શું હોય મિત્રો? એક જ હોય, કેમ કે પ્રતિબિંબ અંતર અને વસ્તુ અંતર બંને કેવું હોય? સરખું હોય, બરોબર છે મિત્રો. અને આપણું મોટવણીનું સૂત્ર આપણે જાણીએ છીએ, વી બાય you છે, એટલે 1 બાય 1, બરોબર છે. તો બંને અંતર સરખા છે એટલે વી બાય વી આવે કાં તો you bye you આવે, તો જવાબ શું આવશે? એક જ આવશે મિત્રો, બરોબર છે.
ગયા વખતના જ પ્રશ્નપત્રમાં વાત કરેલી મિત્રો, દહીંમાં ખાલી જગ્યા એસિડ હોય છે, તો જવાબમાં શું આવશે? યસ, સી, લેક્ટિક એસિડ, બરોબર. લેક્ટિક એસિડ એ આપણા પ્રશ્નનો શું આવશે મિત્રો? જવાબ આવશે. ખ્યાલ આવ્યો કે નહીં મિત્રો? આગળ વધીએ. ચોથો પ્રશ્ન, પ્રિઝમમાં કયા રંગના પ્રકાશનો વેગ સૌથી ઓછો હોય છે? તો મિત્રો ખાસ યાદ રાખજો, જાનીવાલી પીનારા પ્રમાણે જાંબલી રંગ જે છે એનો સૌથી ઓછો હોય, બરોબર છે, અને લાલ રંગ, રાતો રંગ એનો સૌથી વધુ હોય. પણ અહીંયા ઓછો પૂછ્યો છે એટલે ઓપ્શનના અંદર શું આવશે? ડી, જાંબલી. ફરી વાર વધુ પૂછ્યું હોત તો શું આવત જવાબ મિત્રો? લાલ આવત, બરોબર કે નહીં? નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો ત્યાર પછીનો પ્રશ્ન છે પાંચમો, નીચે આપેલા પૈકી કયા માનવના માદા પ્રજનન તંત્રનો ભાગ નથી? તો જો મિત્રો, અંડાશય માદામાં આવે, ગર્ભાશય માદામાં આવે, અંડવાહિની માદામાં આવે, શુક્રવાહિની નરમાં આવે, બરોબર છે. એટલે જવાબની અંદર શું આવશે? ડી, શુક્રવાહિકા કાં તો શુક્રવાહિની, બરોબર. તો શુક્રવાહિકા એ નર પ્રજનન અંગ છે, માદા પ્રજનન અંગ નથી. છઠ્ઠો, શિક્ષક વિદ્યાર્થીઓ પાસે ઓહમના નિયમની ચકાસણી કરવા પરિપથ જોડવાનું કહે છે અને વિદ્યાર્થીઓ આ પ્રમાણે પરિપથ જોડે છે. તો શિક્ષક કહે છે પરિપથમાં એક ઘટક યોગ્ય રીતે જોડેલ નથી, તો આ ઘટક કયો? તો જો મિત્રો યાદ રાખો, તમારે યાદ રાખવાનું, વોલ્ટ મીટર હંમેશા સમાંતર જોડાણમાં હોય. કયા જોડાણમાં હોય? સમાંતર જોડાણમાં હોય. અને એ મીટર હંમેશા શ્રેણી જોડાણમાં જ હોય. કયા જોડાણમાં હોય? શ્રેણી જોડાણમાં હોય. અવરોધની વાત છે, અવરોધની સાથે, બરોબર છે, અવરોધની સાથની વાત છે, બરોબર મિત્રો. તો અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા એ મીટર જે છે ને એ ખોટું જોડ્યું છે. કેમ? કારણ કે અવરોધને સમાંતર છે, બરોબર. સમાંતર એટલે આમ હોય સમાંતર કહેવાય અને આમ હોય, બરોબર છે, એ શ્રેણીમાં હોય, બરોબર છે. તો આ સામ સામે છે એટલે સમાંતર જોડાણ થઈ ગયું મિત્રો. એટલે એ મીટર એ ખોટું જોડેલું છે મિત્રો, એટલે જવાબની અંદર આવશે option number C, A metre. A metre એ ખોટી રીતે ગોઠવેલ છે, બરોબર મિત્રો. આગળ વધીએ, નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. ત્યાર પછીનો પ્રશ્ન છે મિત્રો, માર્ચ 2023માં પૂછાઈ ગયેલો છે, સાતમો. તો જો આ CH3 થયું, પછી આ CH2 થયું અને પછી OH છે. હવે OH છે એટલે આલ્કોહોલ છે અને આલ્કોહોલ છે એટલે ઇથેનોલ પ્રત્યય લાગશે, બરોબર છે. એ ઇથેનાલ છે, બરોબર, એક ઓપ્શન નાલ છે, ઓકે. તો CH3 CH2 એટલે ઇથેન, ઇથ પ્રત્યય લાગશે, બરોબર છે, ઇથ, બરોબર, એટલે ઇથેન વત્તા પાછળ OH છે એટલે ઓલ, તો ઇથેનોલ. તો આ દ્રાવણ જે છે શું છે? ઇથેનોલ છે, બરોબર. બંને ઓપ્શન સરખા નથી, ઇથેનોલ ઇથેનાલ છે, એટલે આપણો જવાબમાં શું આવશે? ઇથેનોલ આવશે, બરોબર છે મિત્રો. જવાબની અંદર શું આવશે? ઇથેનોલ. ખ્યાલ આવ્યો મિત્રો? આગળ વધીએ, આઠમું, લાઇપેજ ઉત્સેચક ખાલી જગ્યાનું પાચન કરે છે. તો મિત્રો લાઇપેજ એ ચરબીનું પાચન કરે છે. શેનું પાચન કરે છે? ચરબીનું પાચન કરે છે. વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કયા નામના ઉપકરણ દ્વારા માપી શકાય? તો જો એ મીટર દ્વારા શું કરી શકાય મિત્રો? વિદ્યુત પ્રવાહ માપી શકાય. વોલ્ટ મીટર દ્વારા વિદ્યુત સ્થિતિમાનનો તફાવત માપી શકાય અને ગેલ્વેનોમીટર દ્વારા વિદ્યુત પ્રવાહની હાજરી માપી શકાય. વિદ્યુત પ્રવાહની હાજરી એનું માપ ના કરે, એની ફક્ત વિદ્યુત પ્રવાહની હાજરીનું માપન થાય, વિદ્યુત પ્રવાહ હાજર છે એવું, બરોબર છે મિત્રો. આગળ વધીએ, દસમો, જનીનો ખાલી જગ્યા ઉપર ક્રમબદ્ધ રીતે ગોઠવાયેલા હોય છે. તો મિત્રો, DNA ઉપર એ ગોઠવાયેલા હોય છે, ખાસ ધ્યાન રાખજો મિત્રો. ઓકે, આગળ વધીએ. 11મો પ્રશ્ન, વનસ્પતિ કોષો ખાલી જગ્યાના પ્રમાણમાં પરિવર્તન કરીને આકાર બદલી શકે છે. તો પાણીના પ્રમાણમાં, બરોબર, પાણીની વધઘટ કરીને એ પોતાનો આકાર બદલી શકે છે. બરોબર મિત્રો. 12મું, અત્યંત બારીક કણો મુખ્યત્વે ખાલી જગ્યા રંગના પ્રકાશનું પ્રકીર્ણન કરે છે. તમને ખબર હોય તો આકાશ જે છે વાદળી રંગનું દેખાય છે, એટલા માટે બારીક કણો એ શું કરે છે? મુખ્યત્વે વાદળી રંગના પ્રકાશનું પ્રકીર્ણન કરી શકે છે. બરોબર મિત્રો, એના કારણે આપણું આકાશ વાદળી રંગનું દેખાય છે. એટલે યાદ રાખજો, બારીક કણો વાદળી રંગનું પ્રકાશનું શું કરે છે? પ્રકીર્ણન કરે છે. આગળ વધીએ તો ત્યાર પછીનો પ્રશ્ન છે ખરા ખોટા. સ્ત્રીઓમાં લિંગી રંગસૂત્ર XY અને પુરુષમાં લિંગી રંગસૂત્ર XX હોય છે. બરોબર છે મિત્રો. તો આ પ્રશ્નનો જવાબ તમારે જાતે આપવાનો છે મિત્રો. ઓપ્શનની અંદર તમારે શું લખવાનું છે? રાઈટ, સાચું હોય તો રાઈટ અને ખોટું હોય તો રોંગ લખવાનું છે. બરોબર છે. તો તમારે મને જવાબ કહેવાનો છે કે આ વિધાન સાચું છે કે ખોટું. બરોબર છે મિત્રો. આગળ વધીએ. વાહનની પાછળ, બરોબર છે, તમારે નંબર પણ નથી લખવાનો કે ભાઈ 13 નંબરનો સાચું કે એક જ હું પ્રશ્ન પૂછીશ દર વખતે તમને પ્રશ્નપત્રમાંથી, તો રાઈટ કે રોંગ તમારે વિચારવાનું છે આમાં કે ભાઈ XY છે કે XX છે આમાં. બરોબર છે. આગળ વધીએ. 14મો પ્રશ્ન, વાહનની પાછળનું દ્રશ્ય જોવા માટે અંતર્ગોળ અરીસો વપરાય છે. તો મિત્રો, વાહનની પાછળનું દ્રશ્ય જોવા માટે અંતર્ગોળ અરીસો વપરાય નહીં, બહિર્ગોળ અરીસો વપરાય. માટે આ વિધાન શું છે? ખોટું છે. શું છે? ખોટું છે મિત્રો. અરીસાની વાત છે, બહિર્ગોળ અરીસો વપરાય. ઓકે, કેમ કે આપણે પાછળનું આખું દ્રશ્ય જોવું છે. બરોબર છે. આખું દ્રશ્ય જોવા માટે આપણને વિશાળતા મળવી જોઈએ અને વિશાળતા આપણને બહિર્ગોળ દ્વારા મળી શકે. બરોબર. ધાત્વીય ઓક્સાઇડ સ્વભાવે બેઝિક હોય છે. નેક્સ્ટ પ્રશ્ન, તો ધાત્વીય યાદ રાખવાનું, અધાત્વીય એસિડિક, તો ધાત્વીય બેઝિક જ હોય અને ધાત્વીય છે બેઝિક છે, માટે વિધાન તદ્દન શું છે મિત્રો? સાચું છે. જળચર પ્રાણીઓના શ્વસન દર સ્થળચર જે પ્રાણીઓ છે એની તુલનામાં ઘણો ઝડપી હોય છે. તો આ વિધાનમાં કંઈ કારણની જરૂર નથી, આ વિધાન તદ્દન શું છે મિત્રો? સાચું છે. ઓકે, આશા રાખું છું મિત્રો ખ્યાલ આવી ગયો હશે. જો તમે હજુ પણ મારી ચેનલ ઉપર નવા મિત્રો તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોન દાબજો, જેથી તમને મારા આ રીતના રસપ્રદ વિડીયો મળતા રહે અને તમે એનું રિવિઝન કરતા રહો. બરોબર છે મિત્રો. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો મિત્રો, ત્યારબાદનો પ્રશ્ન છે, માંગ્યા મુજબ જવાબ આપો. 17મો, તો ગર્ભસ્થ બાળક છોકરો હશે કે છોકરી હશે, બરોબર છે, એ ઘટનાને, એ નક્કી કરતી ઘટનાને શું કહેવામાં આવે છે? તે ઘટનાને શું કહેવામાં આવે છે મિત્રો? લિંગ નિશ્ચયન કહેવાય. શું કહેવાય મિત્રો? લિંગ નિશ્ચયન જે છે એ ઘટના કહેવામાં આવે છે. બરોબર છે, કે આના દ્વારા ખબર પડે કે છોકરો છે કે છોકરી થાય. બરોબર, આગળ વધીએ. દાક્તરો ભાંગી ગયેલા હાડકાની યોગ્ય સ્થિતિમાં ગોઠવવા માટે પ્લાસ્ટર તરીકે જે પદાર્થનો ઉપયોગ કરે છે તે પદાર્થનું રાસાયણિક નામ શું છે? તો એનું નામ છે કેલ્શિયમ સલ્ફેટ જે છે હેમીહાઇડ્રેટ. શું છે? હેમીહાઇડ્રેટ. ખ્યાલ આવ્યો મિત્રો? આગળ વધીએ. અને મિત્રો, કેલ્શિયમ સલ્ફેટ હેમીહાઇડ્રેટ જે છે એનું આપણે અણુસૂત્ર પણ જાણીએ છીએ, CaSO4 half, અડધો કર્યો અને H2O. ખબર પડી મિત્રો? હેમી અડધું છે ને એટલા માટે હેમી શબ્દ વાપર્યો અને આને H2 અને હાઇડ્રેટ કીધું. CaSO4 એટલે કેલ્શિયમ સલ્ફેટ છે, બરોબર મિત્રો? આગળ વધીએ કે કઈ ધાતુઓને હથેળી પર રાખતા તે પીગળી જાય છે? તો ખાસ ધ્યાન રાખજો મિત્રો, ગેલિયમ અને સીઝિયમ જે ધાતુઓ છે એને તમે હાથ ઉપર રાખો તો એ શું થઈ જાય છે? ઓગળી જાય છે. પછીનો પ્રશ્ન, પ્રકાશની કઈ ઘટનાને કારણે તારા ટમટમતા લાગે છે? તો એક તો સિમ્પલ પ્રશ્ન છે મિત્રો, જવાબ એકદમ સિમ્પલ છે, વાતાવરણીય વક્રીભવન, બરોબર છે? વાતાવરણીય વક્રીભવનની જે ઘટના છે એને કારણે તારા આપણને ટમટમતા લાગે છે. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું, જોડકા જોડો તરફ જઈશું. તો મિત્રો, પ્રશ્ન નંબર 21ની વાત કરી, ઇન્સ્યુલિન. તો ઇન્સ્યુલિન એ સ્વાદુપિંડમાંથી ઉત્પન્ન થાય છે મિત્રો, તો 21માની અંદર જવાબ આવશે સી. અને 22મું, ઇસ્ટ્રોજન જે છે એ માદા અંડપિંડમાંથી ઉત્પન્ન થાય છે, એટલે ઓપ્શન નંબર આવશે એ. યા ટેસ્ટોસ્ટેરોન આવત મિત્રો તો શું આવત? ઓપ્શન નંબર બી આવત. ખબર પડી મિત્રો? નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. ત્યારબાદ પ્રશ્ન છે 23મો અને 24મો, પ્રથમ પોષક સ્તર, દ્વિતીય પોષક સ્તર. તો મિત્રો આપણે યાદ રાખજો ખાસ, તો પહેલા આવે ઉત્પાદકો, બરોબર છે? ઉત્પાદકો પછી કોણ આવે? પ્રાથમિક ઉપભોગ્યો, બરોબર છે? એટલે પ્રથમ ઉપભોગ્યો આવશે, બરોબર છે? પ્રથમ ઉપભોગીઓ. ત્યારબાદ કોણ આવે? દ્વિતીય ઉપભોગ્યો, બરોબર છે? દ્વિતીય ઉપભોગ્યો. પછી કોણ આવે? તૃતીય ઉપભોગ્યો, બરોબર છે? તો ઉત્પાદકો જે છે પ્રથમ પોષક સ્તર કહેવાશે, પછી પ્રથમ ઉપભોગ્યો જે છે દ્વિતીય પોષક સ્તર કહેવાશે. આપણે પ્રથમ અને દ્વિતીયની જ વાત કરી છે. પછી આ તૃતીય કહેવાય અને આ ચતુર્થ કહેવાય, બરોબર છે? ઉત્પાદકોમાં લીલી વનસ્પતિ આવે, બરોબર છે? અને લીલી વનસ્પતિ એ પ્રથમમાં આવે એટલે 23માની અંદર શું આવશે મિત્રો? બી આવશે. શું આવશે? બી આવશે. 24માની વાત કરીએ, દ્વિતીય પોષક સ્તરમાં પ્રથમ ઉપભોગ્ય અને પ્રથમ ઉપભોગ્ય તો તૃણાહારી ને તૃણાહારી તો કોણ કહેવાય? હરણ કહેવાય મિત્રો. હરણ એ તૃણાહારી કહેવાય, એટલે એ આવશે મિત્રો, બરોબર છે? તો આશા રાખું છું મિત્રો તમને બંનેમાં ખબર પડી ગઈ હશે ઓપ્શનની અંદર. ઓકે, અને જો મિત્રો તમે હજુ પણ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યો તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, તમારા મિત્રો સાથે પણ શેર કરજો, બરોબર મિત્રો? કે શેર કરવાથી નોલેજ વધે છે. ઓકે, અને અમને પણ પ્રોત્સાહન મળે છે કે બધા વિદ્યાર્થી મિત્રો આપણી જે વસ્તુ છે એનો લાભ ઉઠાવી રહ્યા છે, સરસ રીતે એનું રિવિઝન કરી રહ્યા છે. તો મિત્રો સરસ રીતે તૈયારી કરો. હું તમારી રીતે આવી રીતે જે વિડીયો છે બેક ટુ બેક મૂકતો જ રહી રહ્યો છું. તમે સરસ રીતે તૈયારી કરો. ત્યાં સુધી બધાને બાય.